ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરીપુરા મેન રોડ ઉપર બસ સ્ટેન્ડ બનાવવાની ગામના જાગૃત નાગરિકો દ્વારા ભરૂચના સાંસદ મનસુખ વસાવાને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે સવારે રાજપીપળાથી આવતી બસ પેસેન્જરોથી ફૂલ હોવાના કારણે વિદ્યાર્થીઓને ભરૂચ, ઝઘડિયા અને રાજપારડી અભ્યાસ માટે જવા માટે મુશ્કેલી પડી રહી છે. હરિપુરા ઉપજના ગ્રામજનોએ મીડિયા સમક્ષ કહ્યું કે રાજપીપળાથી ભરૂચ માટે બસો તો આવે છે, પણ બસમાં વધુ પેસેન્જર હોવાથી સીટો ખાલી હોતી નથી, જેથી બસ સ્ટેન્ડ ઉપર ઊભી રાખવામાં આવતી નથી, જેના કારણે રોજ અપડાઉન કરતા હરિપુરા, રાજપરા, ઉચ્છબ અને રૂપાણિયા મળી ચાર ગામના વિદ્યાર્થીઓ મજબૂર થઈ પ્રાઇવેટ વાહનોમાં મુસાફરી કરવું પડી રહી છે. જેથી વધુ એક બસ ઉમલ્લા, હરિપુર, રાજપુરડી, ઝઘડિયા, ભરૂચના રૂટ પર ચાલુ કરવા માટે તેમજ હરિપુરા મેઇન રોડ ઉપર બસ સ્ટેન્ડ બનાવવાની મૌખિક રજૂઆત ભરૂચના સાંસદ મનસુખ વસાવાને ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. આગળ ચોમાસું આવી રહ્યું છે, જેથી નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને વરસાદ અને તડકાથી રાહત મળી શકે છે. ઉચ્છબ ગામના જાગૃત નાગરિક યશવંતસિંહ છાસટીયાએ તંત્રને પણ અપીલ કરવામાં આવી હતી કે વહેલી તકે હરિપુરા મેઇન રોડ ઉપર બસ સ્ટેન્ડ બનાવવામાં આવે અને રાજપીપળા ભરૂચ રૂટ પર નવી બસ શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે.
પ્રોબ્લેમ અમારો એ છે કે છોકરાઓને સ્કૂલે જવા માટે બસ ઊભી નથી. રાજપીપળાથી ભરૂચ બસ આવે છે, પણ એમાં બસો આવે છે, ટાઈમે આવે છે, પણ ફૂલ થઈને એટલે બસ ઊભી રહેતી નથી અને છોકરાઓને તકલીફ પડે છે અને ઇકોમાં જાય. તો અમે સંસદ સાહેબને રજૂઆત કરી છે એક બસ સ્ટેશન, કારણ કે બસ સ્ટેશન હવે તડકોમાં છોકરાઓને ઊભું રહેવું પડશે, એના માટે બસ સ્ટેશનની જાહેરાત કરી છે. બીજી અમારે એક બસ એક વધારી આપે, કારણ કે ભરૂચ ને રાજપારડી જતા છોકરાઓને અઘરું પડે અને ચાર ગામના છોકરા, રાજપડા, રૂપનિયા, હરિપુરા અને ઉચ્છબ, આ ચાર ગામના થઈને એક બસ જેવી છોકરાને થાય છે. તો નવથી સાડા નવના ટાઈમમાં અમને બસ સેટ કરી આપે તો સાહેબને નમ્ર વિનંતી.